દિલ્હીના કર્તવ્ય પથ ખાતે યોજાયેલ રાષ્ટ્રીય પરેડમાં ગુજરાત તરફથી ધોરડો ગામની ઝાંખી પ્રસ્તુત કરવામાં આવી હતી. ત્યારે ધોરડોના રણમાં પણ પ્રજાસત્તાક દિવસની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. સફેદ રણ ખાતે આવેલી ટાવર પોસ્ટ પર મુખ્ય અતિથિ તરીકે બીએસએફ અને સીઆરપીએફના પૂર્વ મહાનિર્દેશક સુજોયલાલ થાઓસનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રણોત્સવ નિમિત્તે સફેદ રણમાં પ્રવાસીઓની ભારે ભીડ રહેતી હોય છે, ત્યારે આજે રણમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ જોડાઈ દેશભક્તિના રંગે રંગાયા હતા. દેશના વિવિધ ખૂણેથી આવેલા પ્રવાસીઓ દેશપ્રેમ વર્ણવતા ગીતો પર મન મૂકીને નાચ્યા હતા, જેમાં
एक महान देश हमको निर्माण करना है। जैसे कि हमारे प्रधानमंत्री जी ने बताया है कि 2047 तक इस देश को विकसित होना है, एक डेवलप्ड कंट्री बनना है। उसके लिए हम सभी को काफ़ी मेहनत करना पड़ेगा ताकि जो लक्ष्य है 2047 तक एक विकसित भारत बनने का, वो हमारा जो है एक सपना तो नहीं कहूँगा, जो एक टारगेट है उसको पूरा हमें करना है।